શાંતિલાલ પોતાની પત્ની સાથે આંગણામાં બેસીને ચા પી રહ્યા હતા ત્યારે જ અચાનક એવો અવાજ આવ્યો કે ચાલો અહીંથી બહાર નીકળો. આટલું કહીને અમુક લોકો ઘરનો સામાન ઉપાડીને બહાર ફેંકવા લાગ્યા. ત્યારે શાંતિલાલ અને એના પત્ની રમીલાબેન આ લોકોના પગ પકડીને રડવા લાગ્યા અને એને આવી રીતે ઘરમાંથી બહાર ન કાઢવા માટે આજીજી કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેટા, અમારી ઉંમર સામે તો જો, અમે લોકો સરખી રીતે ઊભા પણ નથી થઈ શકતા અને આવી પરિસ્થિતિમાં અમે ક્યાં જઈશું, એટલે અમારી ઉપર રહેમ કરો. શાંતિલાલે આવું કહ્યું ત્યારે એ લોકો કહેવા લાગ્યા કે અરે ડોસા, તમને અમે પહેલા પણ ઘણો બધો સમય આપી ચૂક્યા છીએ, પરંતુ હવે વધુ સમય નહીં આપી શકીએ, કેમ કે તારા દીકરાએ પૂરા પચીસ લાખ રૂપિયા લઈને આ ઘર અમને વેચી નાખ્યું છે અને ત્યારબાદ તમને એકલા મૂકીને ભાગી ગયો છે, તો આમાં અમારો શું વાંક છે? સામેવાળા વ્યક્તિએ આવું કહ્યું ત્યારે શાંતિલાલ વિચારવા લાગ્યા કે અમારા દીકરાએ તો અમને દગો આપ્યો છે, એણે અમારી સાથે દગો કરીને સહી કરાવી લીધી અને આ ઘરને વેચી નાખ્યું છે, અમારું તો બીજું કોઈ ઠેકાણું પણ નથી રહ્યું, હવે અમે ક્યાં જઈશું? શાંતિલાલના પત્ની આવી રીતે કરગરવા લાગ્યા એટલે પેલો વ્યક્તિ કહેવા લાગ્યો કે તમે લોકો ક્યાં જશો એનો મેં ઠેકો નથી લઈ રાખ્યો. મેં અહીંયા કોઈ વૃદ્ધાશ્રમ નથી ખોલ્યું કે તમને અહીંયા રહેવા દઉં. હું તો ગયા મહિને જ તમને અહીંથી બહાર કાઢી રહ્યો હતો, પરંતુ ત્યારે પણ તમારી લાચારી જોઈને હું પીગળી ગયો અને એક મહિનાનો સમય આપી દીધો. હવે વધારે સમય નહીં આપી શકું, એટલે તમે આ ઘર ખાલી કરી આપો. મારે આ ઘર ભાડે આપવાનું છે, આખરે મારો પણ ધંધો છે. આ વ્યક્તિએ આવું કહ્યું. ત્યારબાદ વળી પાછો કહેવા લાગ્યો કે તમારી આવી હાલત જોઈને મને તમારા પર દયા આવે છે, એટલે હું તમારા માટે રહેવાની વ્યવસ્થા કરાવી શકું છું. અહીંયા નજીકમાં જ એક વૃદ્ધાશ્રમ છે અને જો તમે લોકો ઈચ્છતા હોય તો હું તમારા માટે એ વૃદ્ધાશ્રમમાં રહેવાની વ્યવસ્થા કરાવી શકું છું. એટલે શાંતિલાલ કહેવા લાગ્યા કે હા બેટા, જો તું એવું કરી દે તો તારી ખૂબ મોટી મહેરબાની થશે. ત્યારબાદ એ વ્યક્તિ આ બંને લોકોને વૃદ્ધાશ્રમમાં લઈ ગયો અને ત્યાં એના રહેવાની વ્યવસ્થા કરાવી આપી. પરંતુ વૃદ્ધાશ્રમમાં જઈને એને ખૂબ જ આશ્ચર્ય થયું, કેમ કે ત્યાં રહેવાવાળા દરેક લોકો વૃદ્ધ હતા અને એ બધાને પોતાનું ઘર હોવા છતાં પણ અહીંયા રહેતા હતા. કોઈનો પુત્ર એને અહીંયા મૂકી ગયો હતો અથવા તો કોઈ પોતાના પુત્રોથી કંટાળીને પોતે જ અહીંયા આવ્યા હતા. શાંતિલાલ અને એના પત્નીને વૃદ્ધાશ્રમમાં આવ્યા એને થોડો સમય થયો હતો ત્યાં તો એને ખબર પડી કે આ વૃદ્ધાશ્રમ ખાલી કરાવવામાં આવી રહ્યો છે, કારણ કે હવે એનો ખર્ચો ઉઠાવવાવાળું કોઈ નથી રહ્યું. બધા જ વૃદ્ધો ઉદાસ થઈને વિચારી રહ્યા હતા કે હવે અમે ક્યાં જઈશું? શું સમાજમાં આપણે એટલા બધા બેકાર થઈ ગયા છીએ કે આપણા રહેવાનું કોઈ ઠેકાણું નથી? આપણે શું આવી રીતે જ ભટકતા રહેવું પડશે? શાંતિલાલ તો એવું વિચારી રહ્યા હતા કે હવે તો અમે અમારી વૃદ્ધા અવસ્થા આ જ વૃદ્ધાશ્રમમાં રહીને વિતાવી દઈશું, કારણ કે એમના પુત્રએ છેતરપિંડીથી એનું બધું જ પડાવી લીધું હતું અને કોણ જાણે એ ક્યાં ગાયબ થઈ ગયો હતો. પરંતુ હવે તો આ વૃદ્ધાશ્રમમાંથી પણ કાઢવામાં આવી રહ્યા છે, એટલે હવે આપણે ક્યાં જઈશું? વૃદ્ધાશ્રમના તમામ વૃદ્ધોને અલગ અલગ વૃદ્ધાશ્રમમાં મોકલવામાં આવી રહ્યા હતા. એટલે શાંતિલાલ અને એના પત્નીને પણ એક અલગ શહેરના વૃદ્ધાશ્રમમાં મોકલી દેવામાં આવ્યા. અને જ્યારે એ વૃદ્ધોને લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે એવું લાગી રહ્યું હતું કે જાણે બિચારા નકામી ગાય ભેંસ હોય. જ્યારે એની ઉંમર થઈ ગઈ અને જ્યારે એમની જરૂરિયાત પૂરી થઈ ગઈ તો તેઓને એક હાથથી બીજા હાથમાં આપવામાં આવી રહ્યા હતા. શાંતિલાલ આવી પરિસ્થિતિ જોઈને પોતાના આંસુ સાફ કરીને એની પત્નીને કહી રહ્યા હતા કે શું આવા દિવસો જોવા માટે જ મેં એક એક પૈસો બચાવીને આપણું ઘર બનાવ્યું હતું? મેં તો એવું વિચાર્યું હતું કે એક નાનકડું ઘર બનાવીશ જેમાં હું અને મારા બાળકો શાંતિથી જીવી શકશું, પરંતુ ત્યારે કોને ખબર હતી કે ઘર બનાવવા છતાં પણ આપણે આવી રીતે ભટકવું પડશે. ત્યારે એના પત્નીએ કહ્યું કે તમે ચિંતા ન કરો, ભગવાન બધું જ સારું કરી દેશે. ત્યારબાદ એને પણ બીજા શહેરના વૃદ્ધાશ્રમમાં મોકલી દેવામાં આવ્યા. આટલા દિવસો સુધી વૃદ્ધાશ્રમમાં રહીને ત્યાંના લોકો સાથે ખૂબ જ લગાવ થઈ ગયો હતો. હવે ફરીથી નવી જગ્યા, નવા લોકો અને એકદમ એકલતા અનુભવવા લાગ્યા હતા. એક દિવસ એ વૃદ્ધાશ્રમમાં જે નવા લોકો આવેલા હતા એ તમામ લોકોને એવું કહેવામાં આવી રહ્યું હતું કે અહીંયા સમયાંતરે મોટા લોકોના ઘરોમાં દરેક વ્યક્તિને કામ કરવા માટે લઈ જવામાં આવે છે અને આવી રીતે આ વૃદ્ધાશ્રમનો ખર્ચો ચાલે છે, જેનાથી આ વૃદ્ધાશ્રમ સારી રીતે ચાલી શકે. શાંતિલાલ અને એના પત્ની તો આ વાત સાંભળીને આશ્ચર્યચકિત હતા કે શું આવું પણ હોઈ શકે છે? શું અમને વૃદ્ધોને પણ કામે લગાવવામાં આવશે? અને આ મોટા લોકો આપણને શા માટે લઈ જાય છે? જો એ લોકો ઈચ્છે તો એ સારા અને તંદુરસ્ત વ્યક્તિઓને કામ પર લગાવી શકે છે, કારણ કે જ્યારે એને પૈસા જ આપવા છે તો કોઈ સારા વ્યક્તિને આપશે. ત્યારે એના પત્ની કહેવા લાગ્યા કે મને તો તમારી ચિંતા થઈ રહી છે, હું તો કામ કરી લઈશ, પરંતુ તમે કેવી રીતે કરી શકશો? આવી રીતે શાંતિલાલ અને એના પત્ની વાતો કરી રહ્યા હતા.
ત્યારબાદ શાંતિલાલ ત્યાંના એક વૃદ્ધને પૂછવા લાગ્યા કે ભાઈ, તમે તો મારી ઉંમરના જ હોય એવું લાગે છે અને તમે તો અહીંયાના જૂના પણ છો, એટલે તમે જણાવી શકો છો કે આપણને કયું કામ સોંપવામાં આવવાનું છે? ત્યારે એ વ્યક્તિ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તમે નવા આવ્યા છો એટલે થોડી ધીરજ રાખો, હમણાં જ બધી ખબર પડી જશે. બસ હું માત્ર એક જ વાત કહેવા માગું છું કે આ દુનિયામાં કંઈ પણ મફતમાં નથી મળતું. જ્યારે આપણા બાળકોએ આપણને નથી રાખ્યા તો આ અજાણ્યા લોકો પાસેથી શું આશા રાખવી? કમસે કમ આ લોકો આપણને રહેવા માટે છત તો આપી રહ્યા છે. આટલું કહીને એ વૃદ્ધ વ્યક્તિ ત્યાંથી ચાલ્યો ગયો. શાંતિલાલે એ માણસની વાત સાંભળી એટલે એને આશ્ચર્ય થયું અને એની વાતોનો મતલબ સમજવાની કોશિશ કરવા લાગ્યા. એ દિવસે ત્યાંના અમુક વૃદ્ધોને પસંદ કરવામાં આવ્યા હતા અને એક મોટા ઘરના વ્યક્તિના ઘરે પાર્ટીમાં કામ કરવા માટે મોકલી દેવામાં આવ્યા. હવે આ પસંદ કરેલા વૃદ્ધોમાં શાંતિલાલ અને એના પત્ની પણ હતા. ત્યારબાદ આ બધા જ વૃદ્ધો એક મોટા બંગલામાં ગયા. ત્યાર પછી વૃદ્ધાશ્રમના પ્રમુખે બધાને કામ સોંપ્યું. ત્યારે શાંતિલાલના પત્ની રમીલાબેનને રસોડામાં મદદ કરવા માટે કહેવામાં આવ્યું હતું, તો શાંતિલાલને ઘરના તમામ બાથરૂમની સફાઈ કરવાનું કહેવામાં આવ્યું હતું. આવા બધા કામો સાંભળીને તો શાંતિલાલ આશ્ચર્યમાં પડી ગયા. ત્યારબાદ શાંતિલાલે કહ્યું કે હું આવું કામ નહીં કરું. એટલે વૃદ્ધાશ્રમના પ્રમુખે ચોખ્ખું જણાવી દીધું કે સારું, કંઈ વાંધો નહીં, તમારે આવું કામ ન કરવું હોય તો પછી તમે લોકો તમારું ઠેકાણું બીજે ક્યાંક શોધી લેજો, કારણ કે મફતમાં તો તમને કોઈ નહીં રાખે. તમારા બાળકોએ જ તમને મફતમાં રાખવાની ના પાડી દીધી છે, તો પછી અમે લોકો તો પારકા છીએ, અમે કેવી રીતે રાખી શકીએ? ત્યારે રમીલાબેને એવું કહ્યું કે સાહેબ, એવું કાંઈ નથી, પરંતુ એની તબિયત સારી નથી એટલે એ કામ કરવાની ના પાડી રહ્યા છે. તમે એને કોઈ સરળ કામ આપી દો એટલે એ કરી લેશે. એટલે પ્રમુખ કહેવા લાગ્યા કે ઠીક છે, તો પછી તમે ઘરના લોકોને ચા પાણી આપી દેજો. આટલું કહીને પ્રમુખ ત્યાંથી ચાલ્યો ગયો. એટલે શાંતિલાલ એના પત્નીને કહેવા લાગ્યા કે આ તું શું બોલી રહી છો? આપણે આ બધું શા માટે કરીએ? ત્યારે ધીમે રહીને રમીલાબેન કહેવા લાગ્યા કે આ બધું નહીં કરીએ તો આપણે રસ્તા પર રહેવા જવું પડશે. અત્યારે આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી રહ્યો. એ તો આ લોકોનો ઉપકાર માનો કે એ આપણને રાખે છે. એટલે શાંતિલાલ કહેવા લાગ્યા કે એ લોકો આપણને રાખે છે તો શું થઈ ગયું? મને હમણાં જ ખબર પડી છે કે આ લોકોને ઘણા બધા પૈસા મળે છે. એ લોકો આપણી પાસે કામ તો કરાવે છે, પરંતુ આ લોકો આપણી પાછળ કોઈ વધારે ખર્ચો નથી કરતા, બસ સૂકી દાળ રોટલી જ આપે છે. એ વાત અલગ છે કે એ લોકો આપણને રહેવા માટે છત આપી રહ્યા છે.
ત્યારબાદ બંને પોતપોતાના કામમાં લાગી ગયા. શાંતિલાલ જ્યારે બધાને ચા આપી રહ્યા હતા ત્યારે એક માણસને એમણે પાછળથી એવું કહ્યું કે સાહેબ, ચા પી લ્યો. અને એ માણસ જ્યારે ચા લેવા માટે પાછળ ફર્યો તો બંને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે એ માણસ શાંતિલાલનો પુત્ર મોન્ટુ હતો, જેના કારણે આજે એની આવી હાલત થઈ હતી. ચા આપીને શાંતિલાલ જવા લાગ્યા ત્યારે મોન્ટુએ એને બોલાવીને એવું કહ્યું કે જરા સાંભળો તો. એટલે શાંતિલાલે કહ્યું કે હા, બોલો સાહેબ. ત્યારે મોન્ટુ કહેવા લાગ્યો કે શું આ ચા તે બનાવી છે? શું આવી ચા હોય? આ ચા તું પી લેજે. આટલું કહીને મોન્ટુએ ગરમા ગરમ ચા શાંતિલાલના મોઢા પર ફેંકી દીધી. ગરમ ચા હોવાના કારણે શાંતિલાલ દાઝી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા કે આ ચા મેં નથી બનાવી, હું તો બસ આપી રહ્યો હતો. ત્યારે મોન્ટુએ કહ્યું કે ઠીક છે, હવે નીકળ અહીંથી. ત્યારે શાંતિલાલ એક ખૂણામાં બેસીને પોતાના આંસુ છુપાવવાની કોશિશ કરવા લાગ્યા. ત્યારે જ રમીલાબેન એની પાસે આવ્યા અને એ શાંતિલાલને એની પરેશાનીનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે શાંતિલાલે એને બધું જણાવી દીધું. આ વાત સાંભળીને રમીલાબેનને ખૂબ ગુસ્સો આવી ગયો અને એ તરત જ ઊભા થઈને મોન્ટુ પાસે જવા લાગ્યા. ત્યારે શાંતિલાલ એને ઊભા રાખીને પૂછવા લાગ્યા કે તું ક્યાં જઈ રહી છો? એટલે રમીલાબેને કહ્યું કે હું એ નાલાયકને થપ્પડ મારવા જાઉં છું. આટલું બધું કરીને પણ એને શાંતિ નથી થઈ કે એ આજે એના પિતા પર ચા ફેંકી રહ્યો છે. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે એની આજની હરકત જોઈને તને પણ અંદાજો આવી ગયો હશે કે એ કેટલો બધો હરામી થઈ ગયો છે. તને શું લાગે છે, શું એને થપ્પડ મારવાથી કોઈ ફરક પડવાનો છે? નહીં, ઉલટાનો એ આપણા પર વધુ મુશ્કેલી ઊભી કરવા લાગશે. ત્યારે રમીલાબેન કહેવા લાગ્યા કે તો પછી શું એને એમને એમ છોડી દઈએ? આપણે તો ઘણા દિવસોથી એને શોધી રહ્યા હતા અને એની પાસેથી જાણવા માગતા હતા કે એણે આપણી સાથે આવું શા માટે કર્યું, અને હવે જ્યારે એ આપણી સામે છે તો એને એમને એમ કેવી રીતે જવા દેવો? ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે ના, હું એવું નથી કહેતો, હું તો બસ એટલું કહું છું કે એને એની જ ભાષામાં જવાબ આપવાની જરૂર છે. ત્યારે એના પત્નીએ કહ્યું કે તમે એના વિશે શું વિચારી રહ્યા છો? એટલે શાંતિલાલ એના પત્નીને જવાબ આપીને કહેવા લાગ્યા કે આજકાલના બાળકોને એવું લાગે છે કે તેઓ કંઈ પણ કરશે અને એના માતા પિતા બધું જ સહન કરતા રહેશે, પરંતુ એ લોકો ખોટા છે. જો આપણો દીકરો પૈસા માટે આટલો બધો નીચો જઈ શકે છે તો હું પણ એનો બાપ છું. ત્યારે જ મોન્ટુ એની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે એ ડોસા, અહીંયા આવ અને મારા માટે કંઈક ખાવાનું લઈ આવ. ત્યારે શાંતિલાલ મોન્ટુ માટે મીઠાઈ લઈને એની પાસે ગયા.
મીઠાઈ ખાઈને મોન્ટુ પોતાનો હાથ શાંતિલાલના શર્ટથી સાફ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે જરા મારા બૂટ સાફ કરી દે, મારા બૂટ ખૂબ જ ગંદા થઈ ગયા છે. ત્યારે શાંતિલાલ મોન્ટુની સામે આંખો કાઢીને જોવા લાગ્યા. એટલે મોન્ટુ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મારી સામે શું ડોળા કાઢી રહ્યો છો? ચૂપચાપ બૂટ સાફ કર, નહીતર પહેલાં તો માત્ર ઘરમાંથી બહાર કાઢ્યા હતા, હવે તો આ કામમાંથી પણ કઢાવીને ભૂખ્યા રહેવાની નોબત લાવી દઈશ. અને તને ખબર છે કે આજે મારા લગ્ન છે અને આ બધી જ તૈયારીઓ અને ધૂમધામ જોઈ રહ્યો છો એ ફક્ત ને ફક્ત મારા માટે છે. હું આ ઘરની દીકરી સાથે લગ્ન કરવા જઈ રહ્યો છું, એટલે જેવું હું કહું એમ જ કરવાનું છે. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે અરે, આખરે તારા જેવા નાલાયક દીકરાએ અમારા ઘરમાં ક્યાંથી જન્મ લીધો? આખરે અમારી કઈ ભૂલની સજા અમને આપી રહ્યો છો? એટલે મોન્ટુ કહેવા લાગ્યો કે તમને યાદ છે, જ્યારે હું જુગારમાં પૈસા હારી ગયો હતો ત્યારે ગુંડાઓ મારી પાછળ પડ્યા હતા, ત્યારે મેં તમારી પાસેથી પૈસા માગ્યા હતા, ત્યારે તમે શું કહ્યું હતું? ત્યારે તો તમે મને પોલીસ પાસે પકડાવીને જેલમાં પુરાવવાની ધમકી આપતા હતા, એટલા માટે જ મેં તમારી સાથે એનો બદલો લીધો છે. શાંતિલાલનો દીકરો પોતાના માતા પિતાને રસ્તા પર મરતા મૂકીને પોતાની નવી જિંદગી વસાવવા જઈ રહ્યો હતો. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે અરે દીકરા, તું તો કોઈનો પતિ બનવાને લાયક પણ નથી. તું તો પહેલા પણ જુગારી હતો અને આજે પણ જુગારી છે. હું પૂરા વિશ્વાસથી કહી શકું છું કે તું આ લગ્ન માત્ર ને માત્ર પૈસા માટે જ કરી રહ્યો છો, કારણ કે જેટલો હું તને ઓળખું છું એના પરથી હું કહી શકું છું કે તારી અંદર જવાબદારી નામની તો કોઈ વસ્તુ જ નથી. ત્યારે મોન્ટુ કહેવા લાગ્યો કે હા, મારા માટે તો પૈસા જ મારી જવાબદારી છે. હવે મારા લગ્ન જે ઘરમાં થઈ રહ્યા છે એના વિશે જાણીને તો તમારા હોશ ઉડી જશે, કેમ કે તમારું એ ઘર વેચ્યા બાદ હું બધા જ પૈસા જુગારમાં હારી ગયો હતો, પરંતુ ત્યારબાદ કાજલના રૂપમાં મારી લોટરી લાગી ગઈ અને આને પણ મેં તમારા લોકોના કારણે જ હાંસલ કરી છે. મેં એકવાર કાજલનો જીવ બચાવ્યો હતો અને ત્યારબાદ પોતાનું અનાથ અને એકલા હોવાનું દુઃખ સંભળાવ્યું હતું અને ત્યારબાદ આજના દિવસની ખુશી તો તમે જોઈ શકો છો. એટલે શાંતિલાલ કહેવા લાગ્યા કે તને શું લાગે છે કે દુનિયામાં તું એક જ ચાલાક વ્યક્તિ છો? અમને જ્યારે તે બેવકૂફ બનાવીને પોતાનું સુધરવાનું વચન આપીને દગો કરીને ઘરના કાગળ ઉપર સહી કરાવી લીધી હતી અને આજે પણ તું દગો કરીને એક છોકરીને તારી ઝાળમાં ફસાવવાનું વિચારી રહ્યો છો. શું તને એવું લાગે છે કે તું ફરીથી બચી જઈશ?
શાંતિલાલ હજુ તો પોતાની વાત પૂરી કરે એ પહેલા જ મોન્ટુ કહેવા લાગ્યો કે તો પછી તમે શું કરશો? શું તમે બહાર જઈને લોકોને કહી દેશો? શું તમને એવું લાગે છે કે તમારી વાત અહીંયા કોઈ સાચી માનશે? અરે ડોસા, આપણા બંને વચ્ચેનું અંતર તો જો. અત્યારે તમે એક નોકર છો અને હું આ ઘરનો થવાવાળો જમાઈ છું. આવા સમયે તમારી વાત પર કોણ વિશ્વાસ કરશે? હું તો કહું છું કે તમારું કલ્યાણ ઈચ્છતા હોય તો ચૂપચાપ અહીંથી નીકળી જાઓ, નહીતર હું તમારી પહેલા કરતાં પણ ખરાબ હાલત કરી દઈશ. ત્યારે શાંતિલાલ કહેવા લાગ્યા કે બેટા, તું દરેક વાતમાં વધારે પડતો ઉતાવળો થઈ જા છો અને તારી એ જ કમજોરી તારા પતનનું કારણ બનશે. એટલે પહેલાં તું મારી આખી વાત સાંભળી લે. હું એવું કહી રહ્યો હતો કે તું થોડી વાર પહેલાં છાતી ફૂલાવીને તારા ખુદના જ વખાણ કરી રહ્યો હતો, એ બીજા કોઈએ પણ સાંભળી લીધું છે, અને જરાક પાછળ વળીને જોઈ લે તો તને ખબર પડી જશે. ત્યારે મોન્ટુએ પાછળ ફરીને જોયું તો ત્યાં એની થવાવાળી પત્ની કાજલ એની પાછળ ઊભી હતી. કાજલને જોઈને મોન્ટુના હોશ ઉડી ગયા. શાંતિલાલ કહેવા લાગ્યા કે બેટા, પહેલાં તો હું ખૂબ ડરતો હતો, કારણ કે તને મળવાની આશા નહોતી, પરંતુ જ્યારે તને મળીને મેં ગરમ ચાનો સ્વાદ ચાખ્યો હતો ત્યારે મેં નક્કી કર્યું હતું કે તને પણ એક ચાનો સ્વાદ ચખાડવો પડશે, અને એ સ્વાદ એવો હશે કે તું તારા જીવનભર યાદ રાખીશ. ત્યારબાદ મને ખબર પડી કે આજે તારા લગ્ન છે અને હું આ છોકરીને તારી સચ્ચાઈ જણાવવા માંગતો હતો, એટલે જ મેં એને અહીંયા બોલાવી હતી. ત્યારે મોન્ટુ કહેવા લાગ્યો કે કાજલ, આ બધી આ ડોસાની મને ફસાવવાની ચાલ છે, તું એની વાતો પર વિશ્વાસ ન કરતી. ત્યારે જ કાજલે મોન્ટુના ગાલ પર એક થપ્પડ મારી દીધી અને કહેવા લાગી કે તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આટલો મોટો દગો કરવાની? ત્યારે લગ્નમાં આવેલા દરેક લોકો મોન્ટુ સામે આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. મોન્ટુ કંઈ બોલે એ પહેલાં જ એક બીજી થપ્પડ મોન્ટુના ગાલ પર પડી ગઈ અને કાજલ કહેવા લાગી કે ખબરદાર જો તારા મોઢેથી મારું નામ પણ લીધું છે તો. અરે, જે વ્યક્તિ પોતાના માતા પિતાને દગો આપી શકે છે એનો કેવી રીતે ભરોસો કરી શકાય? કાલે ઉઠીને તું મારી સાથે પણ દગો કરી શકે છે. કાજલનું આવું રૌદ્ર રૂપ જોઈને દરેક લોકો આશ્ચર્યથી કાજલને જોઈ રહ્યા હતા. ત્યારે રમીલાબેન પણ ગુસ્સો કરીને મોન્ટુને કહેવા લાગ્યા કે પોતાના માતા પિતાને રોડ પર ભટકતા મૂકીને તને શાંતિ નથી મળી કે હવે આ નિર્દોષ છોકરીને તારો શિકાર બનાવવા નીકળી ગયો છો? જો તો ખરો, દુનિયા કેટલી નાની છે. આજે તારું કરેલું તારા પર જ આવીને પડ્યું છે.
તે અમને ઘરમાંથી કાઢ્યા હતા અને અમે એક વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા, ત્યાંથી બીજા વૃદ્ધાશ્રમમાં અને ત્યાંથી અહીંયા આવી ગયા. કદાચ કુદરતે તને સજા અપાવવાનું અમારા હાથમાં જ લખેલું હશે. ત્યારે કાજલે કહ્યું કે આંટી, તમે ચિંતા ન કરો, આ અનાથને હવે એનો અસલી પરિવાર મળી જશે અને એ પરિવાર એને જેલમાં મળશે. ત્યારે મોન્ટુ આજીજી કરીને પોતાના માતા પિતાની માફી માગવા લાગ્યો, પરંતુ એના માતા પિતાએ આજે એને માફ ન કર્યું. ત્યારબાદ પોલીસ આવી અને છેતરપિંડીના આરોપમાં મોન્ટુને પકડી ગઈ. મંડપમાં હાજર તમામ લોકો કાજલ માટે તાળીઓ પાડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આવી રીતે જ દરેક છોકરીઓ પોતાના માટે આગળ વધીને પગલાં ભરવાનું શરૂ કરી દેશે તો આવા લોકો ક્યારેય પણ કોઈ છોકરી સાથે ખોટું કરવાની હિંમત નહીં કરી શકે. ત્યારબાદ દરેક લોકો કાજલને ખુશ રહેવાના આશીર્વાદ આપીને મંડપમાંથી પાછા ફર્યા. ત્યારબાદ શાંતિલાલ અને રમીલાબેન પણ ત્યાંથી જવા માટે નીકળવા લાગ્યા. ત્યારે જ કાજલ એને રોકીને કહેવા લાગી કે આજે તમારા કારણે મારી જિંદગી બરબાદ થવાથી બચી ગઈ છે, એટલે તમને મારે કંઈક ઉપહાર આપવો છે અને એ ઉપહાર તમારું ખુદનું બનાવેલું ઘર છે, જેને તમારી પાસેથી દગો કરીને છીનવી લેવામાં આવ્યું હતું. આજના જમાનામાં જ્યાં લોકો ફક્ત પોતાના વિશે જ વિચારે છે, ત્યાં તમે લોકોએ અસહાય હોવા છતાં પણ મારા વિશે વિચાર્યું છે અને એ જાણવા છતાં પણ કે જો તમે સત્ય સાબિત નહીં કરી શકો તો ફરીથી રસ્તા પર આવી શકો છો. તમે આ જોખમ ઉઠાવ્યું હતું એટલે તમને ઇનામ તો મળવું જોઈએ. પોતાના ઘરને ફરીથી પાછું મેળવીને શાંતિલાલ અને રમીલાબેનની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. ત્યારબાદ ધ્રુજતા હોઠે શાંતિલાલ કહેવા લાગ્યા કે બેટા, તું હંમેશા ખુશ રહેજે અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ કરતા પહેલા અમારી સ્થિતિ યાદ કરી લેજે. કાજલે આજે લૂંટાયેલા વૃદ્ધોને ફરીથી પોતાનું ઠેકાણું અપાવ્યું હતું. આજે શાંતિલાલ અને રમીલાબેન પોતાના ઘરમાં ખૂબ શાંતિથી રહે છે અને પોતાનું જીવન નિર્વાહ કરવા માટે પોતાના ઘરના ઉપરના માળને ભાડે આપી દીધો છે અને તેઓ દર અઠવાડિયાના અંતમાં કોઈની આતુરતાપૂર્વક રાહ જોવે છે અને એ છે એની પુત્રી કાજલ. કાજલ હંમેશા ત્યાં આવતી રહેતી અને આખો દિવસ ત્યાં જ વિતાવીને સાંજે પાછી એના ઘરે જતી રહેતી. આજે શાંતિલાલ અને રમીલાબેન પોતાના પુત્રને સંપૂર્ણપણે ભૂલી ગયા છે, કારણ કે એને હવે એક પુત્રી મળી ગઈ હતી. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.